મહારાણા પ્રતાપ સમિતિ દ્વારા આયોજિત શ્રી મહારાજાના પ્રતાપસિંહજીની તિથિ અનુસાર જન્મજયંતિ નિમિત્તે ગૌરવ યાત્રા કાઢવામાં આવી હતી. મહારાણા પ્રતાપ સમિતિ દ્વારા આયોજિત શ્રી મહારાણા પ્રતાપસિંહજીની તિથિ અનુસાર જન્મજયંતિ નિમિત્તે ગૌરવ યાત્રા કાઢવામાં આવી હતી. દેશભરમાં આજે વીર પુરુષ મહારાણા પ્રતાપજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. તેઓ મેવાડના સિંહ તરીકે ઓળખાય છે. વીર મહારાણા પ્રતાપનો જન્મ 9 મે 1540ના રોજ એક રાજપૂત પરિવારમાં થયો હતો. તેમના પિતા ઉદયસિંહ ઉદયપુરના સ્થાપક હતા. મહારાણા પ્રતાપ ભારતમાં મુઘલ સામ્રાજ્યના પ્રસારને રોકવાના તેમના પ્રયાસો માટે જાણીતા છે. હલ્દીઘાટીનું યુદ્ધ મુઘલો સામે પહેલું યુદ્ધ સાબિત થયું, જેમાં મહારાણાએ મહત્વની ભૂમિકા ભજવી હતી. તેણે શક્તિશાળી મુઘલ શાસક અકબરને ત્રણ વખત હરાવવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું છે. ત્યારે આજે તિથિ અનુસાર પુણ્યતિથિ નિમિત્તે મહારાણા પ્રતાપ સમિતિ દ્વારા ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા વડોદરા શહેર પોલો ગ્રાઉન્ડ ખાતેથી નીકળી સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આ યાત્રામાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનો જોડાયા હતા અને મહારાણા પ્રતાપની જન્મજયંતિ નિમિત્તે ગૌરવ યાત્રા યોજી હતી.
આજે વીર શિરોમણી મહારાણા પ્રતાપસિંહજીની જન્મજયંતિ તિથિ પ્રમાણે એટલે 484મી જન્મજયંતિ ભારત વર્ષમાં સમગ્ર ઉજવાઈ રહી છે, ત્યારે વડોદરા ખાતે મહારાણા પ્રતાપ સમિતિ દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ ગૌરવ યાત્રાનું આયોજન કર્યું છે. આ ગૌરવ યાત્રામાં મહારાણા પ્રતાપસિંહજીની ચેતક સાથેની પ્રતિમા વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જશે. વડોદરાથી વડોદરાના વિવિધ રાજમાર્ગો પર ફરી કેલનપુર ખાતે એકતાનગર એટલે ડભોઈ થઈને ત્યાં યાત્રા પહોંચશે, જેમાં અલગ અલગ વિસ્તારોમાંથી, એટલે વડોદરાથી વાત કરું તો વડોદરાથી જ્યારે યાત્રા શરૂઆત થશે તો આગળ જેમ જેમ આગળ વધશે એમ કપુરાઈથી ડભોઈ, બુજેઠા, તિલકવાડા, ગરુડેશ્વર, ત્યાંથી અલગ અલગ સમાજના તમામે તમામ લોકો આ યાત્રામાં જોડાશે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આનું સમાપન થશે. ત્યારબાદ સાંજે 6:30 કલાકે એક સાંસ્કૃતિક કાર્યક્રમ એટલે વાતો આપણા વારસાની, વાતો આપણા વારસાની એટલે ભારતનો આ જે ભવ્ય વારસો છે, દિવ્ય વારસો છે, એને વાગોળવાનો જો એક અવસર એટલે ગૌરવ યાત્રા. એના સંદર્ભથી આજે મહારાણા પ્રતાપ સમિતિ એક જ મેસેજ આપવા માગે છે કે આ ભારતનો જે દિવ્ય અને ભવ્ય વારસો છે કે જે અખંડિતતામાં 562 રિયાસત એટલે 562 રજવાડાએ જે બલિદાન આપ્યું છે, આ બલિદાનને ઉજવવાનો એક અવસર એટલે આ ગૌરવ યાત્રા. અને એના સંદર્ભમાં આપ જોઈ રહ્યા છો કે તમામે તમામ જેટલી પણ ગાડી અહીંયા ઉપસ્થિત છે એમાં આ રજવાડાના માનમાં, એમના સન્માનમાં એમનો ફ્લેગ લગાવી અને આ યાત્રા નીકળે છે. અને એમને એક દિવસ આ ભારતના અખંડિતતાના આ લોકશાહીના પર્વને આપણે જેમ ઉજવીએ છીએ તો એમનો પણ સન્માનમાં આપણે યાદ રાખીએ, આજની યુવા પેઢી યાદ રાખે એ સંદર્ભથી આ ગૌરવ યાત્રા એ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જાય છે.